હતી ત્યારે બાતમી ના આધારે કટોદરા જોગણી માતાના મંદિર પાસેથી પસાર થતા બોલેરો ફોર વ્હીલ ટેમ્પાને આંતરી ટેમ્પાની ઝડપી લેતા તેમાંથી વિદેશી દારૂ જથ્થો મળી હતો જેથી પીસીબી ની ટીમે ચાર લાખ પાંત્રીસ હજાર થી વધુ નો જથ્થો તથા ટેમ્પો સહિતની ની મતા મળી નવ લાખ પાંત્રીસ હજાર થી વધુ નો કબજે કર્યો હતો સાથે ટેમ્પા ચાલક રાજેશ ઉર્ફે મહાદેવ ઉર્ફે છોટુ ફતે બહાદુર સિંહ ધરપકડ કરી હતી જ્યારે ટેમ્પાનું નું પાયલોટિંગ કરનાર જીગર રાજુ બારોટ દારૂનો જથ્થો લાવનાર સિલ્વર કલર ની સ્વિફ્ટ કાર ચાલક તથા રોનક કોઠારી નામના ઇસમો ને વોન્ટેજ જાહેર કરાયા હતા